પિતા ગાડી ચલાવતા હતા, પુત્ર બાજુમાં બેઠો હતો અને બાજુમાંથી ઓડી પસાર થઈ એટલે દીકરાએ કહ્યું, જલ્દી જલ્દી ઓવરટેક કરો, ઓવરટેક કરો. એટલે પપ્પાએ કહ્યું, બેટા આપણી આઈ ટેન છે, ઓડી જોડે થોડી આપણી કોમ્પિટિશન હોય. થોડી વાર પછી મર્સિડીઝ પસાર થઈ એટલે દીકરાએ કહ્યું, હવે તો કરો યાર. તો એણે કહ્યું, ના યાર, આ તો બહુ હોર્સ પાવરની ગાડીઓ, આ બધી ફાસ્ટ જાય, આપણી તો નાની ગાડી, આપણી કેપેસિટી પ્રમાણે આપણાથી એક્સેલરેટર પર પગ દબાવે. એટલે છોકરાએ કહ્યું કે તો પછી મારા ક્લાસના બીજા છોકરાઓ સાથે મારી સરખામણી શું કામ કરો છો? હું મારી કેપેસિટી પ્રમાણે એક્સેલરેટર પર પગ દબાવું છું. એની એનું અટેન્શન સ્પેન પણ પ્રમાણમાં ઓછો થયો છે, કારણ કે એને ડિસ્ટ્રેક્શન્સ બહુ છે. તમે ટોપર હતા ત્યારે તમારી પાસે આટલા બધા ડિસ્ટ્રેક્શન્સ નહોતા. ટેલિવિઝનથી શરૂ કરીને, ફોનથી શરૂ કરીને, સિનેમાથી શરૂ કરીને છોકરીઓ સુધીના. બહુ જ મહત્વની વાત એ પણ છે કે હવે તમે જુઓ, તમે બહાર નીકળો ને ઘરની, તો બોર્ડ ઉપર, હોર્ડિંગ્સ પર, એલઈડીઝ પર, પિક ફોટોગ્રાફ્સમાં તમને જે પ્રકારની સ્ત્રીઓ દેખાય છે, આ બહુ મોટું ડિસ્ટ્રેક્શન છે ટીનેજ બાળક માટે. એને એને સમજાય એનાથી પહેલાં એને શરીર સમજાય છે અને આ આ એને બહુ ડિસ્ટ્રેક્ટ કરે છે એને માનસિક રીતે. તમે એનાથી એને દૂર પણ નથી રાખી શકતા, કારણ કે તમે એને કોન્સ્ટન્ટલી આ બધાની બંધ તો રાખી શકવાના નથી. એના એના તમામ ડિસ્ટ્રેક્શન્સને કાપી શકાય એવી શક્યતા આપણી પાસે રહી નથી, કારણ કે એનું એક્સપોઝર બહુ મોટું છે. આ મોટા એક્સપોઝરની અંદર જે ડિસ્ટ્રેક્શન્સ છે એ ડિસ્ટ્રેક્શન્સ એને બોધર કરે જ છે અને એનો અટેન્શન સ્પેન ઓછો થઈ ગયો. તમે જુઓ, આજના છોકરાઓ પંદર મિનિટ સળંગ સાંભળી શકતા નથી. આપણે પિસ્તાલીસ મિનિટના ક્લાસમાં નજર ખસેડ્યા વગર સાંભળી શકતા હતા, કારણ કે ડિસ્ટ્રેક્શન્સ ઓછા હતા. એ લોકોની પાસે તરત કંઈક બીજું છે, કારણ કે ઇમિડિયેટ અટેન્શન સ્પેન તૂટી જાય છે. આ અટેન્શન સ્પેન નાનો છે, એની અંદર એ જેટલું કરી શકે છે એટલું કરે છે. ટોપર હોવું એ જ સફળ હોવાની નિશાની નથી, એવું આપણે પણ સ્વીકારવું પડશે. સફળ હોવું એ એક આખી જુદી જ બાબત છે. ટોપર્સ, તમે એવું પણ જોયું હશે તમારા સમય પછી કે ટોપર જે લોકો ડોક્ટર્સ હતા એ બહુ સફળ ડોક્ટર્સ નથી, બલકે જે લોકો વધુ અનુભવી છે, જેમણે વધુ પોતાના પ્રોફેશનને પેશનેટલી લીધું છે, એ લોકો કદાચ ટોપર નહોતા, એ પોતાના ક્લાસમાં કદાચ એ વખતે ડોબા ગણાતા હતા, એ લોકો આજે વધારે સફળ ડોક્ટર્સ છે, એવું પણ તમે જોયું હશે. અમિતાભ બચ્ચનને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ કંઈ બીજું કરો, તમે એક્ટર તો નહીં જ બની શકો.
We have the result in front of us. Elvis પ્રેસ્લીને એવું કહેવામાં આવેલું કે ભાઈ, આ ટ્રક ચલાવવાનું કામ છોડતો નહીં, કેમ કે તું સિંગર તો બની જ નહીં શકે. એણે જે સ્ટારડમ ઊભું કર્યું એ પ્રોબેબલી પછીના કોઈ રોકસ્ટારને નથી મળ્યું. સો હું એવું માનું છું કે એ જે કરે છે તેને કરવા દેવું જોઈએ ને એમાં સપોર્ટ કરવો જોઈએ, અને ફેલ થાય તો એને કહેવું જોઈએ કે ચાલ, આપણે જરા જુદી રીતે કંઈ બીજું ટ્રાય કરીએ. પણ હું ઈચ્છું છું એવું મારું બાળક કરે અથવા મારા મારી સાથે મારા બાળકની કમ્પેરિઝન થાય કે એના ક્લાસના બીજા છોકરાઓ સાથે થાય કે મારા સપના પૂરા કરે, એવું હું નથી માનતી કે યોગ્ય છે. પછી તો it it depends on every parent, but I feel that every individual should be given individual space and power to decide what they want to become. Even if they are young, probably you can give them that options to decide what.